રાધા રાધા, સૌનું સ્વાગત છે આજના વિશેષ વાર્તાલાપમાં. આજે આપણે પૂજ્ય પ્રેમાનંદજી મહારાજના એક તાજેતરના સત્સંગ પર વાત કરવાના છીએ.
હા, આ અઠ્યાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસનો સત્સંગ છે, જેનો સારાંશ gujarati TV dot com પર સેવક માધવ જસાપરાજીએ ખૂબ સરસ રીતે મૂક્યો છે.
બરાબર. અને એ ખાસ એટલા માટે છે કે પ્રશ્નોત્તરી રૂપે છે, એટલે સામાન્ય લોકોના મનમાં જે પ્રશ્નો હોય એના જવાબો મહારાજજીએ આપ્યા છે.
હા, એ જ. વ્યવહારિક અને આધ્યાત્મિક બંને પ્રકારના પ્રશ્નો છે. અને આપણો હેતુ પણ એ જ છે કે આમાંથી મુખ્ય જે વાતો છે, જે માર્ગદર્શન છે, એને આપણે સમજીએ.
ખાસ કરીને સંસારમાં રહીને કેવી રીતે ભક્તિ કરવી, ભગવાનને પામવાનો માર્ગ, એ બધી વાતો.
ખરેખર. અને મહારાજજીની શૈલી બહુ સીધી અને સ્પષ્ટ હોય છે. જેમ કે એમનો પેલો અસંગતાનો વિચાર.
હા, ત્યાંથી જ શરૂ કરીએ. મને યાદ છે એમણે કહેલું કે તેર વર્ષની ઉંમરે ઘર છોડ્યું, પછી કેટલી સાધનાઓ કરી, સિદ્ધિઓ પણ મળી, પેલી ત્રાટક સિદ્ધિ.
હા, જેનાથી ધારે એને બોલાવી શકે. પણ ગુરુજીએ કહ્યું એટલે છોડી દીધી. આ જ મહત્વનું છે, ત્યાગ અને અસંગતા.
તો અસંગતતા એટલે શું? બધું છોડી દેવું?
ના ના, એવું નહીં. અસંગતતા એટલે સંસારમાં રહેવાનું, પણ એનાથી પ્રભાવિત નહીં થવાનું. મહારાજજી પેલું ઉસર જમીનનું ઉદાહરણ આપે છે ને?
હા, પેલી ખારી જમીન.
બરાબર. એના પર ગમે તેટલો વરસાદ પડે પણ ઘાસ ન ઉગે.
હમ
એમ સંતનું હૃદય, એમાં કામનાઓ ના ઉગે. એસે ઉસર બરસે તૃણ નહીં જામા, સંત હૃદય જીમ ઉપજે ન કામા.
એટલે બહાર ગમે તે થાય, પ્રશંસા કે નિંદા, સુખ કે દુઃખ, અંદર કોઈ અસર નહીં.
હાજી. અને આ સ્થિતિ આવે છે ભજનથી, ગુરુકૃપાથી. જ્યારે ભજન પાકું થાય ને, એટલે સંસારનું મહત્વ જ ખતમ થઈ જાય.
મનમાંથી જ નીકળી જાય.
હા. અને બીજું, દ્રષ્ટિ બદલાઈ જાય. મહારાજજી કહે છે, નિજ પ્રભુ મય દેખી જગત. બધામાં પોતાના પ્રભુ દેખાય.
અરે વાહ, આ તો બહુ ઊંચી વાત છે. જો બધામાં ભગવાન દેખાય તો પછી દોષ કોનો જોવાનો? કોના પર રાગ કે દ્વેષ કરવાનો?
બરાબર પકડ્યું. દોષ તો વ્યક્તિમાં દેખાય, ભગવાનમાં નહીં. જ્યારે બધે ભગવાન જ દેખાય, પછી આસક્તિ છે નહીં રે. પદ, પૈસા, પ્રતિષ્ઠા, કશાની નહીં. આ જ સાચી અસંગતતા.
અને આ સ્થિતિએ પહોંચવા માટે મહારાજજી સૌથી વધુ ભાર શેના પર મૂકે છે? નામ જપ પર, બરાબર?
બિલકુલ. ષટ વિકારો જે છે, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, એમને કાઢવા માટે નામજપ જેવું બીજું કોઈ સાધન નથી.
પણ એ કામ કેવી રીતે કરે? શું નામ લેવાથી તરત બધું શાંત થઈ જાય?
ના, જુઓ, એવું નથી. એ ધીરે ધીરે થાય, ક્રમશઃ. પહેલાં તો ખાસ કરીને ગૃહસ્થ માટે ધર્મ અને અધર્મનો ભેદ સમજવો પડે. અધર્મનું આચરણ છોડવું પડે.
પણ એ છોડવું સહેલું નથી હોતું, મનને બહુ તકલીફ પડે છે.
પડે જ ને. એ જલન થાય, પણ એ સહન કરવી પડે. ગીતાજીમાં કહ્યું છે ને, જે ધીર પુરુષ સુખ દુઃખમાં સમ રહે અને આ વિકારોથી દુઃખી ન થાય, એ જ અમરપદને લાયક બને છે.
હમ એટલે એ તકલીફ એ સાધનાનો ભાગ છે.
હા, એ તપશ્ચર્યા છે. અને નામજપ શું કરે? એ ધીરે ધીરે આ વિકારોની શક્તિ ઓછી કરતું જાય. સો ટકામાંથી નવ્વાણું, અઠ્ઠાણું એમ. આ વિકારો બહુ બળવાન છે હો. ભગવાનની શક્તિથી જ ચાલે છે.
એટલે એમને જીતવા ભગવાનની જ મદદ જોઈએ.
ચોક્કસ. ખૂબ નામ જપ કરવો પડે, પવિત્રતા વધારવી પડે, એટલે પછી ભોગવૃત્તિ શાંત થાય. શરૂઆતમાં જ એને દબાવી દેવી પડે.
ઘણા લોકોનો અનુભવ હોય છે કે ભજન શરૂ કરે ત્યારે બહુ આનંદ આવે, પણ પછી જાણે આનંદ ઓછો થઈ જાય, સાધના ભારે લાગે.
હા, એ બહુ સ્વાભાવિક છે. મહારાજજી સમજાવે છે કે શરૂઆતનો જે આનંદ છે ને, એ આપણી કમાણી નથી, એ તો ભગવાનની કૃપા છે, આપણને રસ્તે ચડાવવા માટે.
જેમ મા બાળકને આંગળી પકડીને ચલાવે એમ.
બરાબર, એ જ. પછી માં થોડી આંગળી છોડી દે કે હવે જાતે ચાલ, એમ ભગવાન કૃપાથી ખેંચીને પછી આપણને થોડો પ્રયત્ન કરવા દે છે. હવે જે ભજન થાય એ આપણું, એમાં કદાચ પેલો નશો ન લાગે, પણ એ જ સાચું ભજન છે. સતત કરતા રહેવાથી નામમાંથી જ આનંદ પ્રગટ થશે.
અને નામ જપથી સંતોષ આવે. બિન સંતોષ ન કામ ન સાહી.
હા, સંતોષ વગર કામનાઓનો નાશ નથી થતો. એટલે જ નામ જપને શ્રેષ્ઠ તપ, જ્ઞાન, દાન, તીર્થ બધું કહ્યું છે. કારણ કે ગમે ત્યારે, ગમે ત્યાં, ગમે તેવી અવસ્થામાં થઈ શકે, પવિત્ર હોય કે અપવિત્ર.
પેલો શ્લોક છે ને, અપવિત્ર પવિત્રો વાત.
સર્વાવસ્થાન ગતોપી વા યહ સ્મરેત પુંડરીકાક્ષમ સબાહ્ય અભ્યંતરઃ શુચિ. ભગવાનનું સ્મરણ કરનાર બહાર અંદરથી શુદ્ધ થઈ જાય છે.
આ નામ જપની યાત્રામાં ગુરુ અને સત્સંગનું શું મહત્વ છે?
મહારાજજી કહે છે કે ભગવાનને પામેલા મહાપુરુષો મળવા બહુ દુર્લભ છે.
બહુ જ દુર્લભ.
શાસ્ત્રો પણ કહે છે, મહત્સંગસ્તુ દુર્લભો અગમ્યો અમોઘસ્ય. એમનો સંગ મળે તો કલ્યાણ નિશ્ચિત છે, પણ પણ ખાલી મળવાથી કંઈ ન થાય.
પણ શું?
એમની આજ્ઞા પાળવી પડે અને એ બહુ કઠિન છે. આજ્ઞા પાલન એ જ મુખ્ય છે.
અને ધારો કે સંસારના કામકાજમાં ભજન છૂટી જાય, મન ડગમગવા માંડે, તો શું કરવું?
તો આપણી પેલી આધ્યાત્મિક બેટરીને રિચાર્જ કરવી પડે.
મોબાઈલની જેમ?
હા, બસ એમ જ. સત્સંગ કરવો પડે. સંતોની વાણી સાંભળવી, પુસ્તકો વાંચવા. મહારાજજી, રાધાબાબા, ભાઈજી, શેઠજી, રામસુખદાસજી મહારાજ એમના સાહિત્યનો ઉલ્લેખ કરે છે. રોજ થોડું વાંચીએ ને તો પણ મન પાછું ઠેકાણે આવી જાય, પ્રેરણા મળે.
હવે થોડી વ્યવહારિક વાતો પર આવીએ. જીવનમાં મુશ્કેલીઓ આવે, ચિંતાઓ ઘેરી વળે, મન એમાંથી બહાર જ ન નીકળે, ત્યારે શું?
એક જ ઉપાય, મહારાજજીનો સ્પષ્ટ આદેશ છે. બીજો કોઈ આશરો નહીં, ફક્ત ભગવાનનો. મન ભલે વારંવાર ત્યાં જાય, આપણે એને વારંવાર ભગવાન પાસે લઈ જવાનું, પ્રાર્થના કરવાની.
કેવી પ્રાર્થના?
કે હે પ્રભુ, તમે બધું જાણો છો, કાં તો મને સહન કરવાની શક્તિ આપો, કાં તો આ મુશ્કેલી દૂર કરો, મારામાં તાકાત નથી. બસ આટલું જ.
પણ ભગવાન સાંભળે ખરા? ક્યારે સાંભળે?
સાંભળે જ, પણ ભાવ જોઈએ, રડવું પડે એની આગળ. મહારાજજી કહે છે, ભાવ પૂરિત ટેરરી કરતી મુજે લાચાર હૈ અને ભાવ બિન સુની પુકારે મેં કભી સુનતા નહીં.
એટલે દિલથી પુકાર કરવો પડે, અનન્ય ભાવથી, કે તમારા સિવાય કોઈ નથી.
બરાબર. પેલું કૂતરાનું ઉદાહરણ આપ્યું હતું ને?
હા હા.
કે કૂતરો એક જ ઘરનો દરવાજો પકડી રાખે, બીજે ક્યાંય લઈ જાય તો ઘરવાળાને દયા આવે કે નહીં? એને રોટલો આપે, સાચવે. એમ આપણે જો ફક્ત ભગવાનના જ દરવાજે પડી રહીએ, બીજે ફાંફા ન મારીએ, તો એ કેમ ન સંભાળે? જરૂર સંભાળે. એક નિષ્ઠા જોઈએ.
બીજો એક શબ્દ વારંવાર આવે છે, મમતા. એ શું છે અને એનું શું કરવાનું?
મારી પત્ની, મારા મા બાપ, મારું ઘર, મારા પૈસા, આ બધા માટે જે ખેંચાણ છે, જે પ્રિયતા છે, એ મમતા.
એને કાઢવાની.
કાઢવાની નહીં, પણ એ બધા દોરા ભેગા કરીને ભગવાન સાથે જોડી દેવાના કે આ બધું તમારું છે પ્રભુ, અને હું પણ તમારો છું. બસ, આ ભક્તિ છે.
અને શરણાગતિ?
ઘણાને ડર લાગે કે શરણાગતિ લઈશું ને પછી આજ્ઞા નહીં પળાય તો, ભૂલ થઈ જશે તો. મહારાજજી કહે છે, ડરો નહીં, શરણાગતિ તો લઈ જ લો. ભૂલ થઈ જવાનો ડર લાગે તો ભગવાન છે ને, એ માફ કરશે, સંભાળી લેશે, કદાચ ભૂલ થવા જ ના દે.
એટલે શરણાગતિ એટલે નિર્ભયતા, નિશ્ચિંતતા.
હા, ભગવાન પોતે કહે છે, કરો સદાતી કે રખવારી, જીમ બાલક રાખે મહતારી. માં જેમ બાળકનું ધ્યાન રાખે એમ હું શરણાગતનું રાખું છું. બસ આપણે આપણી તરફથી સાવધાન રહેવાનું.
જીવનમાં ક્યારેક સમજ ન પડે કે શું નિર્ણય લેવો, કયો રસ્તો સાચો.
એના માટે ત્રણ કસોટી છે. સંત શું કહે છે, શાસ્ત્ર શું કહે છે અને આપણો અંતરાત્મા શું કહે છે.
અચ્છા.
આપણો નિર્ણય આ ત્રણેયની સંમતિવાળો હોવો જોઈએ. જ્યારે કંઈ ખોટું કરવા જઈએ ને ત્યારે અંદરથી એક અવાજ આવે જ છે કે આ બરાબર નથી, એ સાંભળવાનો. જે કામ ધર્મ, સાધુ, શાસ્ત્ર સંમત હોય એનું ફળ સારું જ આવે, ભલે શરૂઆતમાં અઘરું લાગે.
સમાજમાં એવી માન્યતા છે કે પૈસા હોય, પદ હોય તો જ શાંતિને માન મળે.
મહારાજજી આ વાતને જરાય માનતા નથી. એ કહે છે, સાચું માન પૈસાનું નથી, વૈરાગ્યનું છે. કરોડોપતિ કરતાં લંગોટીવા સાધુને લોકો વધારે પૂજે છે.
વાત તો સાચી છે.
અને શાંતિ, શાંતિ ભોગમાં નથી. શાંતિ તો ભગવાનના ભજનમાં છે અને ધર્મથી કમાયેલા જરૂર પૂરતા ધનમાં છે. બાકી તો બધું ભાગ્યનો ખેલ છે. આ મનુષ્ય જન્મ ભોગવવા નથી મળ્યો, ભજન કરીને ભાગ્ય સુધારવા મળ્યો છે.
પેલી કબીરજીની પંક્તિ જેવું, સાંઈ ઇતના દીજીએ જામે કુટુંબ સમાએ, મેં ભી ભૂખા ન રહું ઓર સાધુ ન ભૂખા જાય.
હા, બસ આટલી જ જરૂર છે. ધર્મથી ચાલશો તો સુખી રહેશો, અધર્મથી મેળવેલું શાંતિ નહીં આપે. અંતે તો બધું અહીં જ મૂકીને જવાનું છે.
શાંતિ, સુખ, પ્રેમ, માન બધું ભગવાન પાસેથી જ મળે છે.
બરાબર, એના નામમાંથી જ મળે છે.
એક પ્રશ્ન પેલો વ્યસ્તતાવાળો. કોઈ બાર બાર ચૌદ ચૌદ કલાક કામ કરતું હોય, જેમ કે કોઈ શિક્ષક, તો એ નામ જપ માટે સમય ક્યાંથી કાઢે?
હા, આ બહુ પ્રેક્ટિકલ પ્રશ્ન છે. મહારાજજીનો જવાબ પણ એટલો જ પ્રેક્ટિકલ છે. એ કહે છે, તમારું જે કામ છે, જો એ સમાજસેવા કે ધર્મયુક્ત આજીવિકાનું છે, તો એ પોતે જ પૂજા છે.
એટલે અલગથી પૂજાપાઠ નહીં.
અલગથી ઘંટ વગાડવાની જરૂર નથી. છતાં ચોવીસ કલાકમાંથી ઊંઘ, કામ, ખાવું પીવું, થોડું મનોરંજન, આ બધું બાદ કરતા પણ થોડો સમય તો બચે ને?
હા, થોડો તો બચે.
બસ, એમાંથી ખાલી ચોવીસ મિનિટ, દિવસની ફક્ત ચોવીસ મિનિટ, એટલું પણ જો શ્રદ્ધાથી કોઈ એક નામ, રાધા, રામ, કૃષ્ણ, હરિ, કોઈ પણ નામનો જપ કરીને તો પણ ઘણું છે. જીવન બદલાઈ શકે.
અને યુવાનો માટે, વિદ્યાર્થીઓ માટે એમનો મુખ્ય સંદેશ શું છે?
બે વાત પર ખૂબ ભાર મૂકે છે. એક, વ્યભિચારથી બચવું અને બીજું, વ્યસનથી બચવું. આ બે વસ્તુ શરીર, મન, બુદ્ધિ, આત્મા બધાનો નાશ કરે છે.
brahmacharya પાલનનું મહત્વ સમજાવે છે.
હા, બ્રહ્મચર્યથી શરીર અને મનમાં જે તાકાત અને એકાગ્રતા આવે એ ભણવા માટે અને જીવનમાં આગળ વધવા માટે બહુ જ જરૂરી છે. જો યુવાનો ચારિત્ર્ય સાચવે અને વ્યસનથી દૂર રહે તો દેશનું ભવિષ્ય ઉજ્જવળ છે. ધર્મ પ્રમાણે ગૃહસ્થ જીવન જીવવું એ અલગ વાત છે, પણ ચારિત્ર્યહીનતા અને નશો એ પતન નોતરે છે.
મહારાજજી જ્યારે ભગવાન સાથેના એમના સંબંધની વાત કરે છે ત્યારે બહુ અદ્ભુત લાગે છે. જાણે મિત્ર સાથે વાત કરતા હોય. એક સેકન્ડમાં જવાબ મળે, ક્યારેક વઢે પણ ખરા.
હા, એ જ તો પોતાપણાની નિશાની છે. આવું ત્યારે જ થાય જ્યારે ભગવાન સાથે એટલો ગાઢ, એટલો અંગત સંબંધ બંધાય. જ્યારે ભક્તના મનમાં એમ થઈ જાય કે મારા તો ગિરધર ગોપાલ, બીજું કોઈ નહીં, પેલો મીરાબાઈવાળો ભાવ, ત્યારે ભગવાન સાંભળવા બંધાયેલા છે.
હમ
એ જવાબ આપે જ, ક્યારેક લાડ પણ લડાવે, ક્યારેક વડે પણ.
અને એવું પણ કહ્યું કે ભગવાન ભક્તને પોતાના માટે તડપાવે છે, રડાવે છે.
હા, એ પણ એમની લીલા છે. એ ઈચ્છે છે કે ભક્ત બીજું બધું ભૂલી જાય, માયાના બધા આકર્ષણો છૂટી જાય, ફક્ત એમના માટે જ વ્યાકુળ બને, એમના વિરહમાં આંસુ પાડે.
એ તડપ જરૂરી છે.
એ તડપ માયાના બંધન કાપે છે, એ જ પરમાનંદનો રસ્તો ખોલે છે. એટલે ક્યારેક ભગવાન જાણી જોઈને થોડા દૂર થઈ જાય, જેથી ભક્તની વ્યાકુળતા વધે. એ પ્રેમની પરીક્ષા જેવું છે.
છેલ્લો એક સવાલ મનમાં આવે છે.
સંતો ક્યારેક ભગવત પ્રાપ્તિની ગેરંટી આપે છે. એ કેવી રીતે શક્ય બને? શું એમના પોતાના બળ પર?
ના ના, પોતાના બળ પર નહીં. એ ગેરંટી આપે છે પોતાના સંબંધના આધારે અને ભગવાનની જે કરુણા છે એના પરના અતૂટ વિશ્વાસના આધારે.
જેમ આપણો કોઈ ખાસ મિત્ર હોય, એના ભરોસે આપણે કોઈનું કામ કરી આપવાનું કહી દઈએ એમ?
બરાબર, એ જ રીતે સંતો જાણે છે કે એમના પ્રભુ કેટલા દયાળુ છે. એ જાણે છે કે અમે આ જીવ માટે કહીશું તો પ્રભુ ના નહીં પાડે, એટલે એ ભરોસા પર કહે છે. સંતની કૃપા થાય ને ત્યારે જ જીવમાં સાચી લગન લાગે છે ભગવાન માટે.
ખૂબ સરસ. તો આખી ચર્ચાનો સાર એ જ નીકળે છે કે મહારાજજીના ઉપદેશમાં નામ જપ, ગુરુ અને સંતોમાં શ્રદ્ધા, ભગવાનની શરણાગતિ અને એમના પર પૂરો ભરોસો, આ મુખ્ય વાતો છે.
હા, અને મહત્વનું એ છે કે આ બધું સંસારમાં રહીને પણ થઈ શકે છે. ધર્મનું પાલન કરતા કરતા અનાસક્ત ભાવ રાખીને. એમણે રસ્તો બતાવ્યો છે.
અને અંતે શ્રોતાઓ માટે એક વિચાર મૂકીએ છીએ. મહારાજજીએ કહ્યું કે દરેક વ્યક્તિમાં પોતાના પ્રભુને જુએ છે. આપણે બધા તો એવું ન કરી શકીએ, પણ
હા, પણ પ્રયત્ન તો કરી શકીએ ને.
એ જ કે દિવસમાં થોડી વાર માટે, થોડી ક્ષણો માટે જો આપણે એવો ભાવ રાખવાનો પ્રયત્ન કરીએ કે સામે જે વ્યક્તિ છે એમાં મારો ઈષ્ટ છે, મારો ભગવાન છે, તો આપણા વર્તનમાં, આપણી પ્રતિક્રિયાઓમાં, આપણા સંબંધોમાં કેટલો મોટો ફરક પડી શકે, ખરું ને?
ખરેખર આ વિચારવા જેવી વાત છે. એનાથી શરૂઆત થઈ શકે.
આ સુંદર ચિંતન માટે અમે gujarati ટીવી ડોટ કોમ અને ખાસ કરીને સેવક માધવ જસાપરાજીના ખૂબ આભારી છીએ. એમના કારણે જ આ અમૂલ્ય સત્સંગ સાર આપણા સુધી પહોંચ્યો.
ચોક્કસ. અને સૌ સાંભળનારાઓને પણ વિનંતી કે આ મુદ્દાઓ પર મનન કરે અને પોતાના જીવનમાં ઉતારવાનો પ્રયાસ કરે.
કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. અને હા, gujarati ટીવી ડોટ કોમને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
રાધા રાધા.
રાધા રાધા.